ક્રાંતિવીર રાજગુરુ વ્યાયામશાળાના મેદાન મામલે amc ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ahmedabad શહેરના મણિનગર વિસ્તારમાં એલજી હોસ્પિટલ નજીક આવેલ ક્રાંતિવીર રાજગુરુ વ્યાયામશાળાના એક ખુલ્લા મેદાનનો ઉપયોગ રમતગમત હેતુના બદલે અન્ય હેતુ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવે છે. આ ખુલ્લા મેદાનની જમીન કોર્પોરેશનને દાતા દ્વારા દાનમાં મળેલ છે અને તેનો ઉપયોગ ભાવિ રમતવીરો તૈયાર થાય તે માટે આપવામાં આવેલ છે, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન જમીનનો મૂળ હેતુ બાજુએ મૂકીને ખાનગી અને સામાજિક પ્રસંગો વગેરે માટે આપીને રોકડી કરે છે, પરંતુ રમતવીર યુવાનો આ મેદાનમાં આવીને કસરત કરે, દોડ કરે, વ્યાયામ કરે તે કોઈ ઉપયોગ થતો નથી. તેથી નવ અધિકાર ગ્રુપના પ્રમુખ, યુથ સ્પોર્ટ્સમેન ગ્રુપના અગ્રણીઓ હેઠળ મ્યુનિસિપલ કચેરી દાણાપીઠ ખાતે ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને મેયર પ્રતિભાબેન જૈનને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
અમારી રજૂઆતમાં એવું હતું કે અમે મણિનગર વોર્ડમાં આવેલ શહીદ વીર ક્રાંતિવીર રાજગુરુ વ્યાયામ શાળા છે, એ બાળકોને રમવા માટેનું એક મેદાન છે. એ લગભગ 10-12 વોર્ડમાં એ એક જ મેદાન હવે બચ્યું છે. તો તે મેદાનમાં છેલ્લા ઘણા સમયથી લગ્ન પ્રસંગના અન્ય કોઈ સામાજિક પ્રસંગમાં એ મેદાન ભાડે આપવામાં આવે છે અને એ ભાડે આપવામાં આવે છે ત્યારે ઘણી બધી તકલીફો ત્યાં રમતા બાળકોને થાય છે. જેમ કે આજના સમયમાં માત્ર 2 દિવસ શનિ રવિના બાળકોને રમવા મળતા હોય તો એવા ટાઈમમાં આ મેદાન આપવામાં આવે છે તો બાળકોનું રમવાનું બગડે છે. રમતના કારણે બાળક સ્વસ્થ રહેતું હોય છે તો એનું જીવન સ્વાસ્થ્ય બી બગડે છે. બીજી એક અમારી રજૂઆત એવી હતી કે આ મેદાનને હમણાં કોર્પોરેશન દ્વારા જીમનું રિનોવેશન કરીને પીપીપી મોડલના ઉપર પ્રાઇવેટાઇઝેશન કરવામાં આવ્યું છે, તો તેમાં જે જીમની અને સ્કેટિંગની જે ફી રાખવામાં આવી છે તે પણ ખૂબ જ વધુ છે. ત્યાં ગરીબ બાળકો, મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ જ અસહ્ય કહી શકાય એ પ્રકારની ફી રાખી છે. જ્યારે અમે 150 રૂપિયા વાર્ષિક ફીમાં ભરતા ત્યાં જીમ કરતા હતા, અત્યારે 6470, એટલે કેટલા ગણો વધારો આ પ્રાઇવેટાઇઝેશનના કારણે મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના બાળકોને ભોગવવો પડ્યો છે.